બેક આણંદના વિદ્યાનગરમાં રામનવમીની ભાવપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈકાકા સ્ટેચ્યુ પાસેના વિસ્તારોમાંથી શોભાયાત્રા નીકળી હતી. લોકો રામચરિત માનસના જુદા જુદા વેશ ધારણ કરી શોભાયાત્રામાં જોડાયા હતા. વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાનું સ્વાગત કરાયું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાયેલી શોભાયાત્રામાં ભાજપ ઉમેદવાર મિતેશ પટેલ પણ જોડાયા હતા. શોભાયાત્રામાં રામભક્તો રામમય બની ગયા હતા.
અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે બાવીસમી જાન્યુઆરી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી રામનવમી છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતા વર્ષો ભારત દેશના વિશ્વગુરુ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે અને રામમય દેશ બની રહ્યો છે, ત્યારે જેની પણ પોતાની મનોકામના છે, સર્વની મનોકામના.
જામનગરના વેપારી